એક વખત સાંજના સમયે શ્રીહરિ સારંગપુર જીવા ખાચરના દરબારમાં પધાર્યા હતા. જીવા ખાચરના ઘરવાળા શીતબાએ શ્રીહરિને માટે થાળ કર્યો ને બાજોઠે બેસાડીને તાણ કરી કરીને જમાડ્યા. શ્રીહરિએ જમીને થાળની પ્રસાદી જીવા ખાચરને આપી. મુખવાસ ગ્રહણ કરીને શ્રીહરિ ઢોલીએ વિરાજમાન થયા. એ વખતે વાઘા ખાચર શ્રીહરિને ચરણે ચરણચંપી કરતા હતા. શ્રીહરિ વાઘા ખાચરને વ્યવહારની વાતો કરતા જાય અને વાઘા ખાચર જવાબ આપતા જતા હતા. જીવા ખાચર, શીતબા અને વાઘા ખાચર વગેરે સૌએ શ્રીહરિને થોડા દિવસ સારંગપુર રોકાવાની ઈચ્છા વ્યક્ત કરી. થોડી વારે શ્રીહરિ પોઢ્યા અને સૌ પોતપોતાના ઉતારે ગયા. સવારે ઉઠીને નાહીને પૂજાપાઠ, નિત્યક્રમ વગેરે પતાવીને શ્રીહરિ હજુ વસ્ત્ર પહેરતા હતા. એ વખતે ગામમાંથી એક ખેડૂની બાઈ શ્રીહરિના દર્શને આવીને ફળિયામાંથી પંચાંગ પ્રણામ કરીને બોલી કે હે પ્રભુ, વરસાદનું ટાણું છે અને વરસાદના કાંઈ વાવડ નથી, તો વરસાદ કરો તો સારું, નહીંતર મોલ હુકાઈ જાહે અને ઢોર ઢાખરને નિરણ પાણીની તાણ વર્તાહે. ત્યારે મહારાજ ઓરડીમાંથી ઓસરીમાં આવીને બાઈને દર્શન આપતા થકા બોલ્યા કે અમારે ગઢપુર જવું છે. જો અમને જીવા ખાચર અહીંયાથી હાલવા દઈએ તો અમે ગઢડે પૂગીએ એટલે તુરત જ વરસાદ થાય. આ સુણીને બાઈએ જીવા ખાચરને અરજ કરીને શ્રીહરિને ગઢપુર જવા સારું રજા અપાવી. પછી મહારાજ સારંગપુરથી સૌ સાથે ચાલ્યા તે રસ્તામાં ગામ જનડે પધાર્યા. ગામની આથમણી કોરે પરવાડે માણકી ઘોડીએથી ઉતરીને ઝાડવાને છાંયે ઊભા રહ્યા. આત્માનંદ સ્વામીએ શ્રીહરિને ચાદર પાથરી એટલે શ્રીહરિ એના ઉપર આથમણી તરફ મુખારવિંદ ચરણારવિંદ રાખીને લાંબા થયા થકા બેઠા. તે સમયે સર્વે સંતો સામે બેઠા અને શ્રીહરિની નાસિકા ઉપર શીળીના ચિહ્નનું ધ્યાન કરતા હતા. શ્રીહરિ વાતો કરતા કરતા થોડીવાર પોઢ્યા. નાના સંતોએ ઊભા થઈને બાજુની નદીમાં વીરડો ગાળીને જળનો લોટો ભરી રાખ્યો હતો. શ્રીહરિ જાગ્યા એટલે સંતોએ જળનો લોટો ધરાવ્યો એટલે શ્રીહરિએ મુખ ધોઈને જળ ધરાવ્યું. જળને વખાણ્યું છે, આ વીરડાનું જળ તો ગંગાજળિયા કૂવાના જેવું મીઠું છે. સંતોએ તાહળીમાં દાળિયા અને ગોળ મેલો એટલે શ્રીહરિએ જમવા માંડ્યા અને બોલ્યા જે હવે સંતોની જોડીમાં કાંઈ છે? ત્યારે વૈષ્ણવાનંદ સ્વામી બોલ્યા કે મહારાજ, આજ તો એકાદશી છે એટલે સર્વે સંતોને ઉપવાસ છે. ત્યારે મહારાજ કહે કે સંતો, એકાદશી કોની કરેલ છે? સંતો કહે કે પ્રભુ, એ તો તમારી કરેલી છે અને તમારી આજ્ઞાથી છે.
મહારાજે સંતોને આજ્ઞા કરી જે સંતોની જોડી તો કામદુધા હોય, જેની જોડીમાં જે હોય તે લાવો, આજ તો અહીં સંતોને જમાડીએ. એમ કહીને શ્રીહરિએ વસ્ત્ર પાથર્યું એટલે સૌ સંતો લાવીને મૂકવા લાગ્યા. પછી ચણા, શિંગદાણા, ગોળ, સાકર વગેરે જે કાંઈ આવ્યું તે ભેગું કરીને શ્રીહરિએ પોતાના હાથે જ રાજી થઈને ખોબો ભરીને સૌ સંતોને એકાદશીના દિવસે જમાડ્યા. સંતો પણ શ્રીહરિના હાથે પ્રસાદ પામીને ધન્ય થયા. અસ્તુ. જય સ્વામિનારાયણ. શ્રી હરિચરિત્ર ચિંતામણીમાંથી.